આજે આપણે વર્ગ વિશે માહિતી મેળવીશું. વર્ગ કોને કહેવાય? કોઈ એક સંખ્યા આપેલી હોય અને એને એ સંખ્યા વડે ગુણવાથી નવી જે સંખ્યા આપને મળે એને શું કહેવામાં આવે છે? વર્ગ કહેવામાં આવે. હવે જો વર્ગ એક છે, એક સંખ્યા આપેલી છે અને આપણે કીધું છે કે એકનો વર્ગ, એકનો વર્ગ એટલે એકને એક વડે ગુણવાથી જે નવી સંખ્યા મળે એને શું કહેવાય છે? એટલે એનો વર્ગ. હવે બે છે, બે નો વર્ગ એટલે બે ગુણ્યા બે કરો એટલે શું મળે આપણે? તો બે નો વર્ગ એટલે શું થઈ ગયો? ચાર. બે નો વર્ગ ચાર. એવી રીતે આપણે ત્રણ નો વર્ગ કરીએ. ત્રણ નો વર્ગ એટલે ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ. ત્રણ ગુણ્યા ત્રણ એટલે શું થાય? ત્રણ તરી નવ. ચાર નો વર્ગ, ચાર ગુણ્યા ચાર એટલે ચારસો સોળ. ચાર નો વર્ગ શું થશે? સોળ થશે. એમાં જ આગળનો નંબર લઈએ આપણે પાંચ નો વર્ગ. પાંચ ગુણ્યા પાંચ એટલે પાંચ પાછા પચીસ. પાંચ નો વર્ગ શું થશે? પચીસ. એમ છ નો વર્ગ, છ નો વર્ગ એટલે છ ગુણ્યા છ કરો એટલે કેટલા થાય? છત્રીસ. છ નો વર્ગ છત્રીસ. સાત નો વર્ગ કરીએ તો આપણે સાત ગુણ્યા સાત એટલે ઓગણપચાસ. આઠ નો વર્ગ આઠ ગુણ્યા આઠ, આઠ આઠો ચોસઠ. નવ નો વર્ગ કરીએ તો નવ ગુણ્યા નવ એટલે નવ નવ એક્યાસી. અને દસ નો વર્ગ કરીએ દાય દાય દસ ગુણ્યા દસ એટલે આમ આપણે એક થી દસ સુધીની સંખ્યાઓનો વર્ગ જોઈ લીધો. અત્યારે આપણે અગિયાર થી વીસ વીસ ની જે સંખ્યાઓ છે એમનો વર્ગ જોઈશું. ચલો આપણે આગળના નંબરનો વર્ગ જોઈએ. હવે છે અગિયાર. અગિયાર નો વર્ગ શું થશે? અગિયાર ગુણ્યા અગિયાર કરીએ એટલે આપણે એક સંખ્યા મળે, શું છે? એકસો ને એકવીસ. પછી બાર નો વર્ગ જોઈએ. બાર ગુણ્યા બાર એટલે બાર ગુણ્યા બાર એટલે એકસો ચુમ્માલીસ. પછી તેર નો વર્ગ કરીએ. તેર ગુણ્યા તેર કરો એટલે શું મળે આપણને? એકસો ને ઓગણસિત્તેર. તેર ગુણ્યા તેર એટલે એકસો ને ઓગણસિત્તેર. પછી ચૌદ નો વર્ગ કરીએ. ચૌદ ગુણ્યા ચૌદ એટલે શું મળે? એકસો ને છન્નું. ચૌદ ગુણ્યા ચૌદ એટલે એકસો છન્નું. પછી પંદર નો વર્ગ કરીએ. પંદર નો વર્ગ પંદર ગુણ્યા પંદર એટલે શું થશે? બસો ને પછી સોળ નો વર્ગ કરીએ આપણે. સોળ સોળ ગુણ્યા સોળ કરો એટલે બસો ને કેટલા મળે આપણે? બસો ને છપ્પન. સોળ નો વર્ગ શું થશે? બસો ને છપ્પન. પછી સત્તર નો વર્ગ કરીએ આપણે. સત્તર ગુણ્યા સત્તર એટલે બસો ને નેવ્યાસી. કેટલા મળશે?
બસો
અઢાર ગુણ્યા અઢાર. હવે અઢાર નો વર્ગ, અઢાર નો વર્ગ કરવો હોય એટલે અઢાર ને બે વખત ગુણા ગુણા કરવાનો. અઢાર ગુણ્યા અઢાર એટલે
ત્રણસો ચોવીસ.
ત્રણસો ને ચોવીસ.
ચોવીસ.
પછી ઓગણીસ નો વર્ગ કરીએ. ઓગણીસ ગુણ્યા ઓગણીસ એટલે કેટલા? ત્રણસો ને એકસઠ, ત્રણસો ને. પછી વીસ નો વર્ગ કરીએ આપણે. વીસ ગુણ્યા વીસ કરવાના. વીસ ગુણ્યા વીસ એટલે શું થશે?
ચારસો.
આમ આપણે એક થી લઈને વીસ સુધીની સંખ્યાઓનો વર્ગ જોઈ લીધો. ચારસો, ચારસો શું થશે અહીંયા? સોરી.